થોડું પાણી અફસોસ અને દુઃખનું ઉકાળો, ચા સારી બને. ખુશીઓનું, લાગણીઓનું ભૂકી નાખો, ચા સારી બનશે. વિચારોનો મસાલો નાખો, ટેસ્ટ સારો થાય. અને હાસ્યથી ઉદારતા રાખીને ખાંડ ઉમેરો, ચા મસ્ત થાય. થોડીવાર રાહ જુઓ, થોડો સમય આપો, ખૂબ ઉકાળો, ચા એટલે ચા, દિવસ સારો જાય. બસ આમ જ જિંદગીની ચા છે. શાંતિના કપ ગાળીને એક એક ઘૂંટ પીતા જાઓ અને મજા લ્યો. આર્થિક સ્થિતિ કેટલી પણ સારી હોય, પણ જીવનનો આનંદ લેવા માટે માનસિક સ્થિતિ સારી હોવી જોઈએ. જીવનને ડીલ નહીં પણ ફીલ કરીને જીવો. ગમતા સંબંધો સાચવી રાખજો સાહેબ, જો એ ખોવાશે તો ગૂગલ પણ નહીં શોધી શકે. હસતા રહો, ખુશ રહો અને દિલને કહો કે આઈ એમ ફાઇન સાહેબ. બાકી દુનિયાને કંઈ પડી નથી કે તમે ખુશ છો કે દુઃખી. સુખી છો એવું દેખાડવું હોય તો નવી પેઢીને અનુસરો અને સુખી થવું હોય તો જૂની પેઢીને અનુસરો.